Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં હશો? અને આજે અમે બનાવવાના છીએ ચણાના લોટના વાનવા, અથવા મેં ચણાના લોટની પૂરી કે ખાખરા, તમે જે કહેતા હોય. અમે તો વાનવા કહીએ છીએ ચણાના લોટના. તો મેં અહીંયા પાંચસો ગ્રામ છસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. હવે એની અંદર જરૂરિયાત મુજબનું આપણે મીઠું નાખીશું. મને મિત્રો બધું આમ હું મારી રીતે જ નાખતી હોઈશું, કાંઈ માપ પ્રમાણ હું રાખતી નથી કાંઈ, એટલે તમારે કાંઈ માપ સાઈઝ રાખવું હોય તો તમારી રીતે નાખી શકો છો. અને આની અંદર મેં ઉમેર્યો છે અડધી વાટકી જેટલો મેંદાનો લોટ, જેથી કરી અને ચણાનો લોટમાં મિત્રો એવું થાય છે કે આપણે જ્યારે વણમાં બેસીએ ને ત્યારે એ તૂટતું જાય, એટલે એ તૂટે નહીં અને સરસ મજાનું આપણી જે વાનું હોય એ સરસ મજાનું ગોળ રહે. એટલા માટે આપણે એમાં અડધી વાટકી જેટલો આ મેંદાનો લોટ આપણે નાખ્યો છે. એની અંદર આપણે મીઠું નાખી દીધું અને આટલો મરી પાવડર નાખીશું. અને હવે થોડું એવું તેલ ઉમેરી અને આને મિત્રો કઠણ લોટ બાંધવાની કંઈ જરૂર નથી, મીડિયમ લોટ બાંધશો તો ચાલશે. હવે આપણે બધું આને મિક્સ કરીશું અને પછી મીડિયમ સાઈઝનો આપણે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવી રીતે આપણે સરસ મજાનો લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. ચાલો મિત્રો, હવે આપણો આ લોટ તૈયાર થઈ ગયો છે વાનવા માટેનો. અને તમે જોઈ શકો છો મેં આટલો કઠણ બાંધ્યો છે, કઠણ પણ નહીં ઢીલો પણ. આને થોડી વાર આપણે રેસ્ટ આપી દઈશું દસ મિનિટ. જો આપણો લોટ વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એને લોયા વારવાનું ચાલુ કરી દીધું છે. તો આપણે એક સરખા આવા લોયા લઈ અને આવા પેડા બનાવીશું અને આટલી આટલા પાતળા આપણે રાખીશું અને બધા વણી લેશું, પછી આપણે એકસાથે એને તેલમાં તળી લેશું. તો ચાલો મિત્રો, આપણા વાનવા સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને જેને ખાવા હોય એ આવી જાઓ ખાવા માટે, મસ્ત કુરકુરિયા. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં એ કોમેન્ટમાં કહેજો. જય શ્રી કૃષ્ણ.